હાલો મિત્રો, આજે મળીશું આપણે સંજયભાઈને, જે યોગી ચોકના એરિયામાં રહે છે અને જે આપણી દવાનો ઉપયોગ કરે છે. માત્ર એક જ મહિનાથી આપણી દવાનો ઉપયોગ કરે છે અને એમને હરસમસાની તકલીફ હતી, તો એમને જ પૂછીએ કે કેવું રિઝલ્ટ છે. તો જણાવો ને સંજયભાઈ, કેવું રિઝલ્ટ મળ્યું તમને?
મને આ સો એ સો ટકા રિઝલ્ટ છે અત્યારે.
હા, અને તમને શું શું તકલીફ હતી આમ હરસમસાની?
અને બહુ મને આમાં હરસમસાની મને ડૉક્ટરે એમ કીધું હતું ઓપરેશન કરાવવું પડશે અને મને લોહી પડતું અને બળતરા થતી હતી.
લોહી પડતું ને બળતરા થતી હતી.
હમ હમ હમ.
તો લોહી પડવાનું ને બળતરા તમને કેટલા ટાઈમમાં આમ બંધ થઈ ગયું?
મને મહિના જ દિવસમાં જ બંધ થઈ ગયું બધું.
મહિના દિવસમાં જ બંધ થઈ ગયું.
હમ હમ.
અને તમને doctor શું ઓપરેશનની સલાહ આપેલી હતી?
હા હા, મને ઓપરેશન કીધું જ કરાવવાનું એટલે.
અચ્છા, એવું છે.
હમ.
તો તમને અત્યારે ઓપરેશન નથી આવેલું, રેડી આપણી દવા દ્વારા?
નહીં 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 નહીં.
અને તમારું શું કહેવું છે બીજા ભાઈઓ બહેનોને જેમને હરસમસાની તકલીફ છે, તો આ એમને દવા લેવી જોઈએ કે ન લેવી જોઈએ?
હા, લેવી જ જોઈએ. હું તો કહું છું ઓપરેશન બચી જાય, આ દવા લેવી જ જોઈએ તમારે સો એ સો ટકા. એક વાર તો યુઝ કરીને બતાવવાનું આ દવાથી, તો તમને રિઝલ્ટ સારું સારું મળશે.
ધન્યવાદ સંજયભાઈ.